નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું SACH TAK GUJRAT પર. SACH TAK GUJRAT સાથે ઉદયવરાય ઠાકોર અને બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં ભાભર શહેર પ્રમુખ કોંગ્રેસના અ, શહેર પ્રમુખ હુકુમસિંહ દરબારનો એક અ, જે લેટર વાયરલ થયો હતો છે. હુકુમસિંહ, શું કહેશો આ વાયરલ જે મેસેજ વાયરલ થઈ રહ્યો છે બે દિવસ?
લેટર બાબત તો એના પહેલાં હું તમને ગુજરાતની જે કોંગ્રેસની જે અમારે કમિટીઓ ચાલે છે ને, એ બાબતે અમદાવાદની અંદર અમારા લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી પધાર્યા હતા. એ પછી જેટલા ગુજરાતની અંદર જે જિલ્લા પ્રમુખો છે ને, એમને આદેશ કર્યો હતો. આદેશ એવો કરવામાં આવ્યો હતો કે જિલ્લાના પ્રમુખો જે ગુજરાતની અંદર જે છે ને, એ સંગઠનનું કામ જિલ્લાના પ્રમુખ કરી શકશે. હરેક જિલ્લાની વાત છે. અને જિલ્લે જિલ્લાવાદ કોઈ સંસદ સભ્ય ચાલુ હોય, કોઈ ધારાસભ્ય ચાલુ હોય, કોઈ માજી સંસદ સભ્ય હોય, કોઈ માજી ધારાસભ્ય હોય, એમને તો કોંગ્રેસ એક મેન્ડેટ આપે ને, સંસદ સભ્ય હોય કે ધારાસભ્ય, સંસદ સભ્યને મેન્ડેટ આપ્યા પછી, ચૂંટ્યા પછી એમની જવાબદારી કઈ આવે ખબર છે? કે એમનું વિકાસનું કામ કરવા માટેનું. એમના જિલ્લાના પ્રમુખને સંગઠનમાં એમને કોઈ મગજમારી કરવાનો આવતો જ નથી વારો. અને રાહુલ ગાંધીએ એવું કીધું છે કે બધી જવાબદારી જિલ્લાના પ્રમુખની પાવર હોવો જોઈએ. કોઈને મહામંત્રી બનાવવાના હોય, કોઈને તાલુકા પ્રમુખ બનાવવાના હોય, કોઈને શહેર પ્રમુખ બનાવવાના હોય. એ વાતમાં એક બનાસકાંઠાની અંદર અત્યારે અમારા બનાસકાંઠાની અંદર જિલ્લાના પ્રમુખ દરબાર સમાજના આગેવાન ભરતસિંહ વાઘેલા છે. એમના અધ્યક્ષસ્થાને લોકસભા પણ જીતવામાં આવી હતી. એ ઉદાહરણ આપું તમને. એના પછી ભાભર શહેરની અંદર શહેર પ્રમુખ તરીકે હું અત્યારે ચાલુ છું અને ટેમ પૂરતા જાણે પેટા ચૂંટણી આવીને એટલે અશોકભાઈને બનાવ્યા હતા, પણ હું શહેર પ્રમુખ તરીકે ચાલુ છું. મને શહેર પ્રમુખ તરીકે મને કોઈ જિલ્લાના પ્રમુખનો કોઈ એવો આદેશ નથી આવ્યો કે તમારે આ કામગીરી નથી કરવાની. પણ મને એક લેટર દ્વારા ફેસબુકમાં અને વોટ્સએપમાં ચાલતું હતું અને કેટલાયના અભિનંદન આવ્યા કે ભાઈ તમને જિલ્લાની અંદર મહામંત્રી તરીકે તમને લેવામાં આવ્યા છે. પણ હું કોંગ્રેસમાં ભાભર શહેર પ્રમુખ તરીકે ચાલુ છું અને લેટર દ્વારા કોઈ મને જિલ્લાના પ્રમુખનો કોઈની આદેશ નથી કર્યો કે તમે કામગીરી કરી છો. તાલુકાના પ્રમુખે મીનાભાઈ ઠાકોરે પણ મને આદેશ નથી કર્યો કે તમે કામગીરી કરી છો. પણ મને તો આ અત્યારે જેવી શંકા લાગે છે ખબર, કે ભરતસિંહ અત્યારે જિલ્લાના પ્રમુખ છે ને, એમને એમનો લેટર કોઈની ચોરી અને મને મહામંત્રી તરીકે રાખવામાં આવ્યો છે કે મારા વિરોધી કોઈ આવું કામ કરે છે. એ ભરતસિંહને તપાસની વાત આવે છે, તાલુકા પ્રમુખને પણ તપાસ કરવો જોઈએ. આ તપાસનો વિષય આવે છે. અને જો આની આ રીતે કોંગ્રેસ ચાલશે ને તો સત્યાવીસમાં હા કોંગ્રેસની સરકાર આવશે, કોંગ્રેસના ધારાસભ્ય ચૂંટાશે, પણ ક્યારે ચૂંટાશે કે જિલ્લા પ્રમુખને સંગઠનનો પાવર હોવો જોઈએ અને એમનું એ કે તાલુકા પ્રમુખ બનવો જોઈએ, શહેર પ્રમુખ બનવો જોઈએ, એના હાથે કોઈના દબણના કારણે કોઈ વસ્તુ બનવી ના જોઈએ, તો સંગઠન ચાલવાનું છે. અને અભી હાલ તમે અમારો એક ગુજરાતની અંદર ચાણક્ય એક અમારું ગ્રુપ ચાલે છે, એમે એક લખાણ તમારા મીડિયા દ્વારા તમારા જોડે હું તમને આપીશ. એમને એવું લખવામાં આવ્યું છે કે હુકમસિંહને શહેર પ્રમુખ તરીકે હટાવવામાં આવ્યા છે ને, એ હટાવવામાં કેમ આવ્યા છે કે બાર મહિના પછી નગરપાલિકાની ચૂંટણી આવેલી, એટલે હું અમારે ભાભરની અંદર એક આગેવાન છે ને, એ ભાજપ જોડે સોંઠગોઠ કરી અને નગરપાલિકાની ભાજપની બોડી લાવવાનો એવા ગદ્દારો કોંગ્રેસમાં હોય છે. એના કારણે આ અત્યારે ખોટો લેટર છોડ્યો છે. સાચું તમે સંગઠન ચલાવો તો પોણીનો પોણી અને દૂધ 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 થઈ જશે. તો કોંગ્રેસ સાચી છે ને, સાચા કાર્ય કરવું અત્યારે અત્યારે તો વિચારે કે સાચા કાર્ય કરવું કોઈ દાડો ધારાસભ્ય ચૂંટાણા હોય, સંસદ સભ્ય ચૂંટાણા હોય કે બે વાર કે પાંચ વાર ગમે તેવા ધારાસભ્ય સાચા કાર્ય કરે તો એમને ભાભર શહેરની પણ રજૂઆત કરી નથી. અને એક તમે એમનો વિકાસનું મને બતાવો તો હું એમનો ગુલામ થઈ જાઉં આજની તારીખની અંદર. અને પેટા ચૂંટણીની અંદર અત્યારે અમારે બનાસકાંઠાની